સુરતમાં ઈદ અને ગણેશ વિસર્જનના મોટા પર્વની ઉજવણી સાથે શહેરમાં ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. સાથે જ ઉચાટભરી સ્થિતિ પણ જોવા મળી રહી છે, જેને લઈ surat police alert મોડમાં જોવા મળી રહ્યું છે. ગણેશ મહોત્સવમાં જે જગ્યા પર અશાંતિનો માહોલ ફેલાયો હતો ત્યાં જ કોમી એકતાનું ઉદાહરણ જોવા મળી રહ્યું છે. જ્યારે હિન્દુ આગેવાનો, શહેર police કમિશનર, મેયર સહિતના લોકોએ દ્વારા જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ હિન્દુ મિલન મંદિરના સ્વામી અમરીશાનંદ પણ જુલુસનું સ્વાગત કરતા પહોંચ્યા હતા. ત્યારે surat શહેર police કમિશનરે જણાવ્યું હતું કે ગણેશ મહોત્સવમાં જ્યાં અશાંતિ ફેલાઈ હતી ત્યાં જ આજે કોમી એકતાનું ઉદાહરણ જોવા મળી રહ્યું છે. હિન્દુ મુસ્લિમ ધર્મના ભાઈઓ તેમજ આગેવાનોએ ભાઈચારાથી સાથે જોવા મળ્યા હતા. તેમજ વધુમાં જણાવ્યું હતું કે શહેરમાં અસામાજિક તત્વોએ અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરશે તેને છોડવામાં નહીં આવે.
સર્વપ્રથમ તો હું અહીંયા આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલે એક બહુ દુઃખદ બનાવ બનેલા હતા જો, અને આ જ જગ્યા ઉપર આજે માનનીય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપના અગ્રણી શ્રી કદીરભાઈ, તમામ આ વિસ્તારના જો અમારા જો હાજી શ્રી અને મુસ્લિમ આગેવાનો અને પોલીસના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના બી પ્રમુખ શ્રી સ્વામી અમૃતાનંદજી આવે છે, જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે surat એક છે, જો surat એક હતા, છે અને રહેશે. અને બધા લોકો આપના મળીને જો સુખ શાંતિ વિસ્તારમાં, શહેરમાં રાખીને અમારા surat જો તમામ ચીજોમાં નંબર 1 આવે છે, ચાહે સ્વચ્છતા હોય, ચાહે અમારા એર ક્વોલિટીમાં સ્વચ્છતા માટે જો કરવામાં આવી રહી કામગીરી, અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશા સાથે આજે બધા લોકો અમે લોકો ઈદના જો અમારા જો જુલુસ આવે છે એના સ્વાગત કરવા માટે અને કૌમી એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે કે અમે બધા એક છીએ એવા માટે બધા લોકો ભેગા થયા છીએ. તો આપના થકી મેં બધાને શહેરના બી આ મેસેજ આપવા માંગીએ છીએ, વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકોના કલ્ચર છે, સુરતના કલ્ચર, સુરતીસના કલ્ચર, આ કલ્ચર એવું છે કે કોમી એકલા હરદમ જળવાઈ રહે અને આ જ મેસેજ આપના થકી બધા લોકો જાય.